આદિપુરની તોલાણી કોલેજમાં પ્રિન્સિપાલ ઉપર થયેલા હુમલાને નીતિશ લાલન સહિતના કોંગ્રેસના આગેવાનોએ વખોડી કાઢ્યો હતો. તાત્કાલિક અસરથી પકડાયેલા આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાની અને કોલેજની સુરક્ષા વધુ મજબૂત બનાવવા અંગે માંગ કરવામાં આવી હતી.
હું મયુર સુંઢા, ટીમ NSUI ગાંધીધામનો પ્રેસિડેન્ટ છું ને આ અમારી આખી ટીમ છે. આજ રોજ આર્ટ્સ કોલેજ ખાતે, તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે સુશીલ ધર્માણી જે આચાર્યશ્રી છે, અમારા પ્રિન્સિપલ છે, એના પર હાથ ઉપાડવામાં આવ્યો, તો એનો પોલીસ તંત્ર પાસે કાંઈ જવાબ છે? પોલીસ તંત્ર ત્યાં આવીને છોકરાઓની ગાડી રિટર્ન કરી શકે છે, તો કોઈ સિક્યોરિટી કોલેજમાં કેવી રીતે નથી આપી શકતા? એનો તંત્ર જવાબ આપે.
હાલ ચાલુ કર. હું NSUIનો વાઇસ પ્રેસિડેન્ટ અને જે આજે આપણી કોલેજમાં બનાવ બન્યું છે, જે લુખ્ખા તત્વો આપણી કોલેજમાં આવે છે અને કાલે બપોરે 2 વાગે પ્રિન્સિપલને જે લુખ્ખા તત્વો દ્વારા લાફા મારવામાં આવ્યા છે, જે જ્યારે પ્રિન્સિપલ જ સેફ નથી તો વિદ્યાર્થીઓ કેવી રીતે સેફ હોય? તો પોલીસ તંત્ર દ્વારા આપણે અમારી માંગ છે કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં ગાડીઓને રિટર્ન કરે છે, પણ તેની બદલે અંદર ત્યાં ચેકિંગ કરે, કેવા સ્ટુડન્ટ આવે.